સમાચારમાં આગળ વાત કરીએ અબડાસાની, તો અબડાસા તાલુકાના નલિયા ખાતે અમન ગ્રુપ નલિયા દ્વારા A.M.P.L સીઝન 8 નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. જી હા, અબડાસા તાલુકાના મુખ્ય મથક નલિયામાં નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, ત્યારે જેમાં પીર સૈયદ તકીશા બાવા દ્વારા ક્રિકેટની ઓપનિંગ કરવામાં આવી હતી અને ટોસ વિધિ ઇકબાલભાઈ મંધરાએ કરી હતી. જેમાં અમન ગ્રુપ નલિયા દ્વારા ટાવર તેરા અને એરટેલ ડિજિટલ લાલા વચ્ચે ક્રિકેટ રમાઈ હતી. જેમાં ક્રિકેટરોને પ્રોત્સાહન આપવા માટે ઉપસ્થિત જિલ્લા પંચાયતના સદસ્ય પીર સૈયદ તકીશા બાવા, ઇકબાલભાઈ મંધરા, અબુભાઈ હિંગોરા, હાજી અબ્દુલ ગની, અબ્બાસભાઈ ખત્રી તેમજ ગામના આગેવાનો તેમજ ગામવાસીઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ ટુર્નામેન્ટમાં કેપ્ટન ઇકબાલભાઈ ભુકેરા તેમજ તેમની સમગ્ર ટીમે જહેમત ઉઠાવી હતી.
નલિયા મધ્યે ઈદગાહ ગ્રાઉન્ડની અંદર AMPLની શરૂઆત થઈ ગઈ છે. આજે ટુર્નામેન્ટમાં ભાગ લેવાવાળા તમામ જે રસિક છે મેચના, એ તમામ હાજર છે અને એમાં બે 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 ટીમની હિસાબે આજે ચાર ટીમો રમશે. ચાર ટીમોની આજે મેચ રાખવામાં આવેલ છે અને એ મેચ એક એટલા માટે રાખવામાં આવે છે કે એક ભાઈચારો ઊભો થાય, મેચની રીતે છોકરાઓ બધા એકબીજાને મળતા થાય, એકબીજાના વિચારો રજૂ કરી શકે. એ બાબતે આવા પ્રોગ્રામો રાખવા માટે ખાસ જરૂરી છે. અને આજે આ ભાઈએ જે નવજવાનોએ અમન ગ્રુપવાળા વાળાએ જે આ મેદાનની અંદર ખરેખર હક છે એમને, હર હંમેશા દર 12 મહિને મેં જો શિયાળો ઋતુ આવે તો એક તાલુકાને સારું લાગે. તાલુકાનો આમાં ભવિષ્યમાં જોવા જઈએ, તાલુકાના બધા માણસોને ખ્યાલ આવે કે નવજવાનો રમતગમતમાં આગળ છે અને રમી રહ્યા છે. દર 12 મહિને લગભગ મને લાગે છે કે આ ગ્રાઉન્ડ ઉપર મેચો થાય છે. તો આ મેચોમાં પણ જેટલા મેચ રસિક છે એ બધા પૂરેપૂરી હાજરી આપશે. આજે તો પહેલો દિવસ છે. આજે પહેલો દિવસમાં જે પણ હાજરી છે બહુ ઓછી હશે, પરંતુ જેમ જેમ દિવસો આગળ નીકળશે તેમ તેમ આ મેચનો જમાવડો થશે.